ભારત માતા કે. તમામ આગેવાનો આપણી વચ્ચે આજે ભારતીય જનતા પાર્ટીમાં એ જોડાઈ રહ્યા છે અને જેમ દૂધની અંદર સાકર ભળી જાય એવી રીતે ભરાઈ અને આપણે એમને કામે લગાડીશું અને આપણા વિજય ઉત્સવમાં એમને પણ સહભાગી બનાવીશું. બોલો ભારત માતા કે, ભારત માતા કે, ભારત માતા કે, ભારત માતા કે. વંદે વંદે વંદે. ભારત માતા કી, ભારત માતા કે. ની અંદર એ જોડાઈને આપણા કાર્યકર્તા બની રહ્યા છે. એવા કાર્યકર્તા માટે એકવાર જોરદાર નાદ કરી બોલો ભારત માતા કે, ભારત માતા કે. વંદે વંદે. એવા પૂર્વ ધારાસભ્ય સુરેશભાઈ પટેલ kadi શહેર મહામંત્રીને વિનંતી કરું કે આપ સુરેશભાઈનું સ્ટેજ દ્વારા સ્વાગત કરશો. એવા જ જવાબદારી આપી છે એવા પાટણ જિલ્લાના પૂર્વ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પશ્ચિમ તાલુકો અશ્વિનભાઈ પટેલને વિનંતી કરું કે આપ ઝડપથી આવી અને જસવંતજી ઠાકોરનું અશોકભાઈ ચૌધરી સાહેબનું સ્વાગત કરવા માટે kadi શહેર મહામંત્રી જીતેન્દ્રભાઈ કડિયાને વિનંતી કરું કે આપ આવી અશોકભાઈ સાહેબનું.
પ્રમુખ સાહેબ, શું કહેશો, બેઠક યોજાઈ હોટલમાં?
આ આવનારી ચૂંટણી kadiની જે પેટા ચૂંટણી છે, અમારા સ્વર્ગસ્થ કરશનભાઈ સોલંકીના અવસાન બાદ આ પેટા ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે એમને આ પેટા ચૂંટણીનું આયોજન અમારું કામ છે. પાર્ટીની પદ્ધતિ પ્રમાણે કામની વહેંચણી કરવી, કામની વહેંચણી કરી અને માઇક્રો પ્લાનિંગ કરી, મેક્રો પ્લાનિંગ અને મેક્રોમાંથી માઇક્રો પ્લાનિંગ કરવાનું આયોજન માટેની આ બેઠક મળી હતી. અને અત્યારે અમે ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલય kadi વિધાનસભાની ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. એ અમારી પાર્ટીની પદ્ધતિ છે અને પાર્ટીની પદ્ધતિ પ્રમાણે કામની વહેંચણી કરી અને ચૂંટણી જીતવા માટે શું શું કરી શકાય, કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં લેવા અને કયા મુદ્દા ઉપર ચૂંટણી લડવાની છે. આમાં kadiની આ ચૂંટણીમાં સંગઠનના સૌ મોવડીઓ ઉપસ્થિત રહ્યા અને રાજ્ય સરકારના મંત્રી શ્રી ઉપસ્થિત હતા.
ગુજરાતની અંદર માહોલ તો ભાજપનો જ છે. જ્યાં પણ જાઓ, ઉત્તરમાં જાઓ, દક્ષિણમાં જાઓ, પૂર્વમાં જાઓ, પશ્ચિમમાં જાઓ, સમગ્ર ગુજરાતની અંદર આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે ગુજરાતને એવી રીતે ઘડ્યું છે, વિકાસની સાથે ઘડ્યું છે. લોકો સામાન્ય વર્ગ કે એમની ખૂટતી કડીઓ પૂરું પૂરું કરવાનું કામ કર્યું છે અને ધીમે ધીમે એ દિશા તરફ આખો દેશ વળી રહ્યો છે. અને એટલા માટે વળી રહ્યો છે, કેવળ જાતિવાદી, જ્ઞાતિવાદી રાજકારણ, ભાગલા પાડો, રાજ કરો વાળી રાજનીતિમાંથી ભારત નવી દિશામાં, એકવીસમી સદીની દિશામાં આગળ વધી રહ્યું છે. અને અહીંયા તો કેવળ ને કેવળ ભારતીય જનતા પાર્ટી અને આદરણીય મોદી સાહેબ, અમિતભાઈ એક જ વિષય નક્કી કર્યો છે કે દેશની અંદર દેશને આવતા અડધી સદીમાં એટલે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકાસશીલ શ્રેણી, વિકાસશીલ દેશ, વિકાસ વિકસિત દેશની શ્રેણીમાં વિકાસશીલમાંથી લાવવાનું જે બીડું ઝડપ્યું છે, કેવળ બીડું નથી ઝડપ્યું, એ એમાં રીતસર જેને કહેવાય કે એક પ્રકારની આખી કાર્ય યોજના બનાવી છે અને એ કાર્ય યોજના થકી દેશના લોકોને વિકાસની સાથે શક્તિશાળી રાષ્ટ્ર, એવું નહીં કે અંદર ડેવલપમેન્ટ થાય, વિકાસ થાય અને આપણે સરહદે વીક હોઈએ, દેશની અંદર નક્સલવાદ સામે વીક હોઈએ, બધા જ મોરચા ઉપર લડી અને દેશને શક્તિશાળી બનાવવા માટે પ્રધાનમંત્રી મોદી સાહેબને આખો દેશ સાથ આપી રહ્યો છે. ત્યારે તો ગુજરાત છે અને ગુજરાતે તો એના ફળ પહેલા ચાખી ચૂકેલા છે.
સાહેબ, ઉમેદવાર કોણ આવશે કડી?
ઉમેદવાર કમળ આવશે.
બેઠક મળી, ખાસ બેઠક મળી હતી.
અરે ભાઈ, બેઠક તો અમારી કાર્ય રીતિ નીતિનો ભાગ છે. એકસો બ્યાસી સીટ લડતા હતા એવી વખતે પણ મિટિંગો મળી મળતી, નેતાઓ ભેગા થતા, આગેવાનો કાર્યકર્તા ભેગા થતા અને એ ચૂંટણી લડવા માટે, કારણ કે ચૂંટણી એ કેવળ અહીંસો અહીંસો ના ચાલે, એનું પ્લાનિંગ થવું જોઈએ. એ પ્લાનિંગ માટેની આ બેઠક હતી.
સાહેબ, ચૂંટણી પહેલા જ કોંગ્રેસને ફટકો કહી શકાય કે કોંગ્રેસના કાર્યકર્તાઓ આજે કેસરી ધારણ કરે.
કોંગ્રેસને ફટકે ફટકા જ છે આખા દેશમાં. આ કડીનો વિષય નથી, આખા દેશની અંદર કોંગ્રેસ પ્રત્યેની શ્રદ્ધા, એમના ભૂતકાળની રાજનીતિ, રાજકારણ અને એમને જે વાતો વચનો આપ્યા હતા એ હવે અહેસાસ થઈ રહ્યો છે કે આ તો આટલા વર્ષો રાજકારી કરી અને અમને કેવળ બનાવી ગયા છે. આવી બધી વાતો કરી, જે વાતો એ કરતા હતા ગરીબી દૂર કરવાની, એ તો નરેન્દ્રભાઈ દૂર કરી રહ્યા છે. મકાન આપવાની વાત કરતા હતા એ નરેન્દ્રભાઈ આપી રહ્યા છે. એટલે ટૂંકમાં દેશનો કોંગ્રેસથી બિલકુલ મોહભંગ થઈ ગયો છે. હવે કેવળ મોહભંગ નહીં, પરંતુ હવે સમગ્ર કોંગ્રેસથી છુટકારો દેશ ચાહે છે.
આજે આ બેઠક મળી ચૂંટણીને લઈને, શું બેઠકમાં ચર્ચા કરી?
kadi વિધાનસભાની પેટા ચૂંટણી અનુલક્ષીને આજે પાર્ટીના સિનિયર કાર્યકર્તાઓની, નેતાઓની બેઠક હતી. આગામી દિવસોમાં ચૂંટણી કેવી રીતે વધુ મતોથી જીતવી એનું પ્લાનિંગ, આયોજનની બેઠક હતી. આજે કાર્યાલયનું ઉદ્ઘાટન છે અને આગામી દિવસોમાં બૂથ બૂથ સુધી જે અમારી રચના છે એમાં કેવી રીતે સક્રિય રહેવું એનું આયોજન આજે કરવામાં આવ્યું છે.
બેઠકમાં કયા પ્રકારની ચર્ચા કરવામાં આવી?
બસ આ જ ચર્ચા કરવામાં આવી, કેવી રીતે આગળ વધવું.
બેઠકમાં કોણ કોણ?
પાર્ટીના સિનિયર નેતાઓ બધા આગળ.
મિત્રો, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. આજે kadiની જે પેટા ચૂંટણી યોજાવાની છે એ માટે આમ આદમી પાર્ટીએ માનનીય અરવિંદ KEJRIWALજી, રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશ નેતૃત્વએ નક્કી કર્યું છે કે યુવા ચહેરો અને લડાયક ચહેરો જગદીશભાઈ ગણપતભાઈ ચાવડાને ઉમેદવાર તરીકે જાહેર કરીએ છીએ. kadi વિધાનસભામાં તેઓ kadi સહિત આખા ગુજરાતના સર્વ સમાજના લોકો માટે એમણે અવાજ ઉઠાવ્યો છે. તેઓ આમ આદમી પાર્ટીના એસસી વિંગના પ્રદેશ અધ્યક્ષ પણ છે અને મજબૂતાઈથી kadi વિધાનસભાની ચૂંટણી જગદીશભાઈ અને આખી ટીમ આમ આદમી પાર્ટીની લડશે અને જીતશે, મને પૂરો વિશ્વાસ છે. આ ચૂંટણી એ ભાજપને, ભાજપના ભ્રષ્ટાચાર, ભાજપનો અત્યાચાર, ભાજપનો જે બેરોજગાર યુવાનો ઉપર હોય, મહિલાઓ ઉપર જે વિવિધ રીતે અત્યાચારો થાય છે, નોકરીઓમાં ઘપલા થાય છે, ખેડૂતોને ભાવ નથી મળતા, મોંઘવારી ચરમસીમાએ છે, આ બધા જનો જવાબ આપવાનો અને આપવાનો સમય એટલે kadi અને વિસાવદરની ચૂંટણી છે. ત્યારે આજે kadi વિધાનસભામાં માનનીય જગદીશભાઈ ચાવડાને જાહેર કરતા અમે આનંદ અનુભવીએ છીએ અને મને પૂરો વિશ્વાસ છે કે જગદીશભાઈ ચાવડા મજબૂતાઈથી kadi વિધાનસભાની ચૂંટણી લડશે અને જીતશે.